લાઈવમાં જોડવા મળજો. તમારો ભાઈ તૈયાર છે. આપણે હવે બધી વસ્તુ છે, એક જ વસ્તુની કમી છે મિત્રો, ગાડી નથી આપણે. અગર જોઈએ આપણે ગમે ત્યારે બધા ભાઈબંધની ગાડી આપણે આગળ આવી છે. પણ એ પોતાની ગાડી હોય મજા આવે ને. કોઈ લાઈનમાં. હા, મોહમ્મદ તગર વાળો, વાહ ભાઈ. એટલે આવ્યો નહીં તો દિવાળી કરવા. અરે, રાતના 3 વાગ્યા સુધી મવા રોડ ઉપર ફટાકડા પડ્યા, 3 વાગ્યા સુધી રાતે. રાતના 3 વગાડ્યા હતા કાલે. અત્યારે તો કામે જાઉં છું પાછો. હા, આવ્યો હોત તો મજા આવે. હવે કેટલા ફટાકડા હતા દુનિયાના. તમારા રમજીનો ફોન આવ્યો હતો, મને કે મોકલાય નહીં કે. મેં કીધું ભાઈ ભાઈના કરી. મેં કીધું તું લે, મને પાછો કે મોકલાય કે લઈ જાવ એમ, લઈ જાવ એમ નહીં, એમ કે ગાડીમાં નાખી દે. તો એ કે 500 પડીકા મોકલ તારી રીતે મને કે. મેં કીધું ભાઈ 500 પડીકા, એક પડીકું 150 નું થાય. 500 પડીકાના પૈસા આપણે દેવાના, એનાથી મોકલવાના પૈસા ઓલો પેલા માંગે તરત એ આપણે દેવાના. મેં કીધું ભાઈ તારે જોતા હોય તો બે ત્રણ પડીકા લઈ જા, બીજી કાંઈ કરી માં. બરોબર કે નહીં મોહમ્મદ? કેમ મોહમ્મદ ક્યાં બોલતો? હા, બસ એ પૂરો બધો ગયો જા તો વાટા કામે રસ પાછો અત્યારે. તડકો છે દુનિયાનો નહીં મને તો તમે ગાળું ન બોલે હો, લાઈવ ચાલુ છે. Welcome છે મિત્રો, લાઈવમાં સ્વાગત છે બધા મિત્રોને. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ખાલી નવું આવે ઓનલી ફોર નવું હોય નહીં મને ત્યાં. મોહમ્મદ નદી થઈ ગઈ એક નંબર હો, મેદાન થઈ ગયું. વાહ. આમાં આ બસો એ કેમેરો કેમ નો આમાં બસો પડી ને તો મેચ રમી કેવું કરી નાખ્યું છે અત્યારે, બહુ સારું કરી નાખ્યું.
Welcome છે મિત્રો, આપણે લાઈવમાં 15 જણા આવી ગયા છે. બધા મિત્રોને સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આપણે વી જાય રોંગ સાઈડમાં, કેમ કે અહીંયા સાયો છે, આમાં દેખાય નહીં. નહીં માને રે. ઓકે ભાઈ, ક્યાં કેમ ક્યાં જાશો બાય? બે એવું બે કે બાય આવ્યો તો મજા ભાઈ. દિવાળી થતી એક બધા સ્ટોલ બોલ બધું બંધ થઈ ગયું છે. એક સામે છે, એક અહીંયા છે. સુવાનું છે, અઠા સુઈ જા, સુઈ જા ભાઈ. 7 વાગ્યા જાગી જાય પાછો. મારે ટાઈમ થઈ ગયો છે કામનો. હોમગાર્ડ ઓફિસે પૂગી ગયો. આગળ તો હોટલ પૂગી જાય તો ઘડીક લાઈવ બંધ કરી દો, પછી આપણે બધા નીચે જાવ ને અંદર ગ્રાઉન્ડમાં, અંદર ગ્રાઉન્ડ ઓલે ગોડાઉનમાં છે. ગોડાઉનમાં જાવ પછી લાઈવ ચાલુ કરી. પછી ઘડીક બધા મિત્રો ત્યાં કદાચ આપણે આવી જાય જૂનો. છ જણા છે, હવે કોમેન્ટ બોમેન્ટ આવતી નથી. હા, આખા રોડ ખાલી. આ નવું વરા કેવાય. હવે વરામાં તો એની માં દેખાવું ન જોઈએ એટલું પબ્લિક હોવું જોઈએ નવા વરામાં. કાંઈ વાંધો નહીં, રોડ ક્રોસ કરી પેલા. આ ઉડાડ નિરાતે તો કોઈને આવું જ નહીં મિત્રો. કોઈની બધાને ઉતાવળ જ છે. વળીને જેમ જા કાંઈ. Welcome છે મિત્રો, લાઈવમાં સ્વાગત છે. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો ક્યાંથી છો મિત્રો. સાવરકુંડલા હોય તો કોમેન્ટ કરી દેજો. હવે અત્યારે મોવા રોડ ઉપર છું. ગરમી થઈ ગઈ મિત્રો, શર્ટ આખો પલળી ગયો. 14 જણા છે મિત્રો આપણે. એટલે મેં સ્ક્રીન પર ડબલ ટેપ કરીને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી.
સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. કોમેન્ટ કરી દેજો. આપણે લાઈવ બંધ કરવાનો ટાઈમ થઈ છે હવે. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી દેજો મિત્રો. હા, મોહમ્મદ તો વ્યો ગયો હોવા. લાવો લાવો માવો.
બાપુ, 2 મિનિટ ઉભા રહો ખાલી.
બનાવવાના છે.
2 મિનિટ ઉભા રહે ખાલી. હાલ આપી દો.
મેં બનાવવાનું, હું પાછો આવું ઘડીક રહીને.
2, 4, 6, 7, 8, 10 કરી નાખું ને?
હા, નવ નવ ને સોડા પઈ ગયો. લાવો પેલા.
ગલાસ થોડા બનાવી દે ભાઈ. ભાઈ, ઉપર પડ્યો ગલાસ.
ઓરેન્જ ભરી ગયો.
દેવલી હાલવા જ મેં આગળ લાલચી થઈ જાય અહીંયા. હાલવા જ મેં હવે, નકર આ બધા છે ને હજી લાલચી કરી નાખશે ક્યાંક. હા, એ ભાઈ જ લાય. હાલવા મેં હવે ખોટા ખેલ કરતી હવે. અને તું મહિના તો નાખવા મળી. આ એ બધા કાસા કુંવરા છે, લાલચી કરી નાખશે ક્યાંક.
હા, એમ તો સોરા કર્યા ને એનો લાલચી કરી નાખે.
મારે આગળ માવાના ઘટે, હું વેફર લઈ દઉં.
શોધી લે, શોધી લે એમ. એ સમજી તો ગઈ.
અને એ એમ જ અમે લેણામાં ને એમ જ બધા એમ સમજ્યા બધા ગયો. તો
એની ભાષામાં છે ને, આ હરણિયાની ભાષામાં શોધવાને લાલચી છે.
હા, હો મૂક્યા નવ માવા ને એક સોડા, બરોબર? આગળ આવું.
અરે લેતો જ આવે હું.
આવું શેઠ ને મોઢું દેખાડતો ખાલી.
હલકા જોજે હો. હાલ ગયા.
એટલે બધી નથી હોતું.
એમાં એક તો ફેલ છે જો. દાદો ક્યાં જાય?
પાણી ભરવા.
આપણે થઈ ગયું ને એટલે જો શર્ટ બર્ટ ને બધું.
ત્યાર પછી આવ્યો અને પછી બીજું છે.
હવે તો મારું ઘરે પેરું ઈ છે.
કે હવારે આની જેમ કરીને આવ્યો તો આવી ગયો. હાલો, હું તને ખોટું નથી કરતો.
પેન્ટ ઓલામાં હતું પેટીમાં, મને મેં ગોત્યું જડ્યું નહીં. મને એમ કે બહાર પડ્યું છે, નીચે હતું. હું ઉપર ગોતું, ઉપર ન જડ્યું, અત્યારે જડ્યું. નીચે જોયું ને.
તરી જોવે.
28 30 ગયો.
કહું છું.
30 જોયું ને તો ઓલ પાછી અંદર ગયો હતો, એન પાછી અંદર ગયો.
કેટલું ખાય?
પાણી પી લે, બોટલ આપી.
એ ફ્રૂટી મંગ્યો મને.
બાજુ મૂકી દીધો.
હા, આપી દીધા.
એ તો રહેવા દો.
નહીં મૂકી.
20 રૂપિયા આપ્યા મેં ભાઈ.
હા, આપ્યા આપ્યા.
પાણી બોટલ આપી જો ને.
હા, ન્યા જ છે, એ ફ્રીજમાં લઈ લ્યો.
અહીં જો નીચે પડી. અહીંયા નહોતી એટલે.
તમને પૂછ્યા વગર મને પાણી બોટલ ઘટાઈ નહીં ને.
અરે મને નથી ખબર, મેં ફ્રૂટી દેખાણી નહીં તમારી.
એ ભલા માણસ, મેં ક્યાં એમ કીધું? હા, તમ તાર ગમે ત્યાંથી લઈ લ્યો.
આપણે છે બધું લઈ.
હા.
હાલો, બહાર નીકળો. હાલો, અરંડા મૂક્યું.
એક આંટી, એક સાહેબ.
વીર વાળો ઊભો.
આ મારી. યા યા.
લઈ લે, ખાઈ લે.